નવસારી શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ આરવીડી તરીકે એક સામાજિક સંસ્થા ચાલે છે. આ રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના પ્રેરણા સ્ત્રોત અશોકભાઈ નાયક, જેઓ નવસારીમાં પ્રેરણા સ્ત્રોત બાબા તરીકે ઓળખાય છે, એમની કોઠા સૂઝબૂઝથી રાષ્ટ્રીય વિદ્યાર્થી દળનું નિર્માણ થયેલ છે, જે આજે સમગ્ર નવસારી શહેરની જનતામાં રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ તરીકે હજારો વિદ્યાર્થીઓને પ્રેરણા મળી છે. આ રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓના સળગતા પ્રશ્નોના હલ કરતા આવેલ છે. આજે આરવીડીમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થી સંકળાયેલા છે, જે વિદ્યાર્થીઓને એક પ્રકારની તાલીમ આપી રહ્યા છે, જેમાં રાષ્ટ્રીય સંસ્કાર, દેશભક્તિ તેમજ સમાજ સુરક્ષાની તાલીમ અપાઈ રહી છે, જે ખરેખર રાષ્ટ્ર અને દેશ માટે આવકારવાદાયક છે, જે આજના શિક્ષણ જગતમાં તેમજ સમાજમાં ઘણા ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. આજે સમગ્ર નવસારી પંથકમાં આરવીડીની સારી કામગીરીની પ્રશંસા થઈ રહી છે. આરવીડી છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓના સળગતા પ્રશ્નોને રાજકીય કક્ષાએ રજૂઆતો કરીને શિક્ષણ જગતને એક નવી રાહ ચીંધી છે, જે ખરેખર આવકારવાદાયક છે. દર વર્ષે આરવીડી 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટે સમગ્ર નવસારી પંથકમાં એક દેશભક્તિની રેલીનું આયોજન કરે છે, જેમાં રાષ્ટ્રીય ભક્તિના ગીતો તેમજ સંસ્કૃતિના અલગ અલગ કાર્યક્રમો કરી નવસારી શહેરને એક અનોખું ઉદાહરણ પૂરું પાડે છે, જેમાં નવસારીની જનતા મોટી સંખ્યામાં જોડાયેલ હોય છે. જે આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે આરવીડી તરફથી યોજાયેલ રેલીમાં હજારો યુવાનોમાં દેશભક્તિનો અનોખો ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. વિજય સોનીનો રિપોર્ટ, નવસારી.